લખપત અબડાસામાં ફેલાયેલ રોગચાળા બાબતે વાત કરતા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા પી સી ગઢવી, જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela.
ગઈકાલે અમે લખપત તાલુકાના સાનંદ્રો, બેખડા અને ભારાવાન, ચરોપડી અને મેડી એ વિસ્તારના તમામે તમામ આ ભેદી તાવથી જે મૃત્યુ થયા છે એ લોકોની કોંગ્રેસ સમિતિએ મુલાકાત લીધી અને મારા સમગ્ર જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીઓ ત્યાં ગામડાઓમાં એમ લોકોને સાંત્વના આપી. પણ વસ્તુ એવી બની છે કે ગઈકાલે જ્યારે મંત્રીશ્રીઓ આવે, ગુજરાત સરકાર આવે અને હજુ સુધી એમને ગામડાઓમાં કોઈ ચોખ્ખું પીવાનું પાણી કે ગામડાઓને પૌષ્ટિક એ દર્દીઓને ખોરાક કે પછી ત્યાં એને સ્નાન માટે સારું પાણી કે પછી લાઇટ છંટકાવ કે જીઈબી બોર્ડની ટીમો હોય કે ત્યાં કને એમ્બ્યુલન્સ હાજર હોય કે ત્યાં લાઇટની એક ગાડી હાજર હોય અને આખે આખા ગામને આ છ સુવિધાઓ આપી દેવી કે જેથી કરીને રોગચાળાનો નવો કોઈ વિકલ્પ જ ન બચે કે નવો કોઈ રોગચાળો ફાટી જ ન નીકળે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે રાજ્ય સરકારે કોઈ સહાયની જાહેરાત નથી કરી. આજે લખપત જેવા અતિ પછાતમાં કોઈ પણ જાતની સરકારે સંવેદનશીલતા બતાવી જ નથી, કારણ કે સહાય જાહેરાત કરવી અને આ પાંચ મુદ્દાઓનું પાલન કરવું તો જ લોકોના આવનારી જીવનમાં કે આવી વિપત્તિઓથી એ ટળી શકાય. આવા ભયંકર રોગોથી બચવા માટે હજુ સુધી સરકાર, ડબલ એન્જિનની સરકાર જેને કહીએ, એ પુનઃ રિપોર્ટ મોકલ્યો છે અને ગુજરાત મોડલ જેને કહેવાય કે આખા દેશમાં ગુજરાત મોડલથી આ ચાલે છે, એ ગુજરાત મોડલની આ દશા તમે લખપત તાલુકા આવીને જુઓ, ગુજરાત મોડલ શું છે. દવાખાનામાં સ્ટાફ નથી, બહારની ટીમો આવી છે, એ પાંચ દિવસ રોકાશે, પણ સરકાર પાંચ દિવસ આ સાત ગામડાઓને કોર્ડન ટાઈપનો આખો માહોલ ઊભો કરી અને પૌષ્ટિક ખોરાકો, દવા છંટકાવ, એને નહાવા ધોવાના, એને પાણીના ટેન્કર, એને લાઇટની ગાડીઓ, એવું કરે તો રોગચાળો ફેલાય જ નહીં. અને આ કરવું જરૂરી છે. સરકાર બિસ્લેરીની ત્યાં ટ્રકોને ટ્રકો મોકલી અને લોકોને શુદ્ધ પાણી પીવાનું આપે તો આ રોગચાળો ફેલાવાની વાત જ ના આવે. પણ આ ડબલ એન્જિનની સરકાર જો પુનઃ રિપોર્ટ મોકલ્યો અને હજુ સુધી એ ભેદી તાવનું કારણ પણ શોધી ન શકી છે, એ આ લખપતની પ્રજાની, અબડાસાની પ્રજાની કમનસીબી છે. આજે અઢારમું મૃત્યુ અત્યારે ચરોપડીમાં થઈ ચૂક્યું છે. પચીસ વર્ષની દીકરીએ જીવ ગુમાવ્યો છે. ત્યારે આપણે જો એનો રોગ નથી શોધી શકતા અને આપણે ગુજરાતને ગુજરાત મોડલ કહી રહ્યા છીએ અને લખપત તાલુકાની અબડાસાની પ્રજાની હાલત તો જુઓ, સરકારની સુવિધાઓ કોઈ નથી પહોંચતી, એ સરકાર કેમ સ્વીકારતી નથી કે અમે ક્યાંક નિષ્ફળ ગયા છીએ, અમારે ત્યાં સ્ટાફ ટકતો નથી, અહીંયા કોઈ ભરતીમાં આવતું નથી. એટલે અહીંયા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કે દરેકે દરેક કચેરીમાં ત્યાંથી સજા પામેલા માણસો, રાજ્યમાં જેને સજા હોય એવા અધિકારીઓને ત્યાં મૂકી દેવા, આના માટે લખપત તાલુકો બન્યો છે. મામલતદાર કચેરી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર એક છે અને ડોડિયા સાહેબ જેવા મામલતદાર છે.
જે પ્રજાના પ્રશ્નોની કોઈ વાત સમજવા તૈયાર નથી, જેમને કોઈ સમજણ જ નથી. અને જો વધારેમાં કહીએ તો એમ કહે કે લખપતથી આગળ કોઈ તાલુકા પંચાયત જ કે મામલતદાર કચેરી છે જ નહીં, તમે અમને ક્યાં મોકલશો? આવી પરિસ્થિતિ આ તાલુકો જીવી રહ્યો છે અને યુદ્ધના ધોરણે સરકારે આને સહાય જાહેરાત કરવી જોઈએ. અને આ પાંચ વસ્તુનો અમે જે કાલે કલેક્ટરશ્રીને મામલતદારના મારફતે આવેદનપત્ર આપ્યું છે એનું તાત્કાલિક પાલન થવું જોઈએ. શક્તિસિંહભાઈએ પણ ચાર તારીખે જાણ કરી. સમગ્ર રાજ્યના, હું તો મીડિયાઓને આભાર માનીશ કે આ વખતે મીડિયા અને કચ્છ મિત્ર, કચ્છ મિત્રએ આ ખરેખર લોકોની વેદના ઉજાગર કરી છે અને એમના દ્વારા થકી આ ટીમો આવી છે. આ કોઈ રાજકીય પ્રેશરથી પણ નથી આવી, આ પોતાનું આવું એક પાપનો ઘડો ફૂટ્યો છે એટલે આ લોકો આવ્યા છે. અને અબડાસામાં કદાચ આ લોકોને એમ હોય કે લખપત અને અબડાસામાં કોંગ્રેસની બહુમતી છે, ત્યાં મતદારો કોંગ્રેસને મત આપે છે અને ભાજપને જાકારો આપે છે, પણ આ જગ્યાએ એ લોકો એ ન ભૂલવું જોઈએ કે તમે માનવતા ભૂલ્યા છો. અહીંયા મતદાનની કે કોંગ્રેસ ભાજપની ગણતરી ન હોવી જોઈએ. અહીંયા માનવ ધર્મ કે આપણા એક જ લઘુમતીના જો આજે અઢાર મૃત્યુ થઈ ગયા હોય તો એ લઘુમતીના મતો પણ.